નેટફ્લિક્સ ઉપર રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો રાજકોટમાં વિરોધ. રાજકોટના સનાતનીઓ દ્વારા કરવામાં આવ્યો વિરોધ. ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણને નીચા બતાડવા કરાઈ રહી છે કોશિશ. સમગ્ર ભારત સહિત વિશ્વમાં સનાતનીઓ વૈષ્ણવો દ્વારા થઈ રહ્યો છે વિરોધ. rajkot જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મહારાજ ફિલ્મને બેન કરવા ઉગ્ર રજૂઆત કરાઈ. ઓટીટી પ્લેટફોર્મ સરકારના અંકુશમાં આવે તેવી પણ કરાઈ માંગ. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ભાયાભાઈ સાવલિયા, વૈષ્ણવ અગ્રણી, rajkot.
ભાઈ, ફરી એક વખત સનાતન ધર્મ ઉપર ક્યાંક હાનિ પહોંચાડવાની એક કારસ્તાન રચાયું છે. મૂવી આવી રહી છે. આ મૂવીનો વિરોધ અત્યારે ક્યાંક સમગ્ર ભારતમાં થઈ રહ્યો છે. રાજકોટમાં કઈ પ્રકારનો?
આ જે મૂવી મહારાજ એ સનાતન ધર્મ ઉપર એક નકરો પહાર જ છે અને સનાતન ધર્મને લોકો છોડે અને સનાતન ધર્મ છોડી અને બીજા ધર્મ બાજુ વળે એ માટેનો આ ફિલ્મી દુનિયાવાળાનો એક પ્રયત્ન હોય છે. અને વારંવાર આ લોકો આવા ભયંકર પ્રયત્ન કરી અને હિન્દુઓની લાગણીને દુભાવે છે. અને અત્યારે આ લોકોને એક ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારાને પ્લેટફોર્મ મળી ગયું છે કે આવા વિવાદિત ફિલ્મ ઉતારી બીજાના ધર્મને વગોવી અને પોતાની પબ્લિસિટી કરે છે. અને આ જે પબ્લિસિટીની અંદર અમારી કેટલી લાગણી દુભાઈ છે એ લોકોને ભાન નથી. અત્યારે હિન્દુ ધર્મ, સનાતન ધર્મ એક છે અને એક જ રહેવાનો છે. તો આની અંદર જે આ વિકૃત ફિલ્મ બનાવી અને એ પોતાનો આનંદ મેળવે છે અને લોકોને ભરમાવે છે, એના માટેનો અમારો સખત વિરોધ છે અને આ વિરોધ અમારો કાયમ માટે.
સનાતન ધર્મને બચાવવા માટે થઈને આજે જે નેટફ્લિક્સ ઉપર આવી રીતે વારંવાર બધી ધર્મ ઉપર કઠોરાઘાત કરવામાં આવે છે, એની આ આવી પિક્ચરો ક્યાંય પણ હવે રિલીઝ ન થાય, યુટ્યુબ પ્લેટફોર્મ પણ રિલીઝ ન થાય, એના માટે તમે રાજકોટના કલેક્ટર સાહેબને એક વિનંતી કરવા સમૂહમાં મોટી સમૂહમાં સનાતન ધર્મીઓ અત્યારે બધા એકઠા થયા છીએ અને અમે કલેક્ટર સાહેબને વિનંતી કરવાના છે કે આપ ઉપલી સરકાર સુધી, સુપ્રીમ કોર્ટ કે સાજી પીએમઓ સુધી આ અંગેની રજૂઆત કરીને આ પિક્ચર, આવા પિક્ચરો ક્યારે પણ રિલીઝ ન થવા જોઈએ અને આવા સનાતન ધર્મ પર કઠોરાઘાત કરે એવા પિક્ચરોનું ઉપર આપણે બાન કરી દેવું, એ માટે અમે વિનંતી કરવા છે.
અત્યારે કઈ પ્રકારનો વિરોધ અને કઈ મૂવીનો?
આ મહારાજ ફિલ્મ જે છે, જે અત્યારે જે ચાલી રહી છે, એ મહારાજ ફિલ્મોની જે ઓટીટી ઉપર આવી રહી છે અને હજી રિલીઝ નથી થઈ, પણ આવ્યા પહેલાં પણ આપણે એ પિક્ચર ક્યાંય પણ રિલીઝ ન થવું જોઈએ અને એ બાન થઈ જવું જોઈએ, એ મારી અમારી, કારણ કે અમારો સનાતન ધર્મનું ઉપર અમારી લાગણી ધાર્મિક છે એ દુભાઈ છે અમારી, એટલા માટે થઈને અમે આ બધા આજે rajkot આવ્યા છીએ.
मंगेश देसाई, rajkot. महाराज मूवी 14 जुलाई को रिलीज होने वाली थी, उसको gujrat हाई कोर्ट ने बैन किया 18 तारीख तक और आज शायद पिटीशन सुप्रीम कोर्ट में भी दाखिल होगी। 2020 में भी एक ऐसा ही तेलुगु मूवी आया था नेटफ्लिक्स के ऊपर, कृष्णा एंड his लीला, उसका भी सख्त विरोध किया था हिंदू समाज ने, सनातन धर्मियों ने, और उस टाइम भी सुप्रीम कोर्ट से बैन मिला था। सबसे सरकार के पास हमारी मांग रही है कि ओटीटी प्लेटफॉर्म कोई ना कोई सेंसर के अंदर से पास होना चाहिए।
तो ऐसा क्यों नहीं हो रहा है? आज 4 साल के बाद वही वही रफ्तार से सनातन धर्म के ऊपर टकराव करने के लिए नया मूवी आया है, तो सख्त विरोध कर रहे हैं सनातन धर्मी। वो पूरे देश में विरोध है, सभी जगह आवेदन दिया है, पूरे देश में सभी जगह एफआईआर भी दर्ज किया है, पुलिस को भी कंप्लेन की है। तो हमारी सरकार से भी मांग है कि ये जो ओटीटी प्लेटफॉर्म है उसके लिए कोई ना कोई बोर्ड बनना चाहिए, या तो सेंसर में से पास करो या उसके लिए अलग से बोर्ड बनाओ।
बॉयकॉट अभी महाराज मूवी का मुहिम चल रहा है, क्या कहेंगे?
अभी पूरे देश में बॉयकॉट कर रहे हैं महाराज मूवी का, तो सभी जगह हम आपके माध्यम से सनातन धर्मियों को भी विनंती करते हैं कि आपको भी ऐसा मूवी नहीं देखना चाहिए। और ओटीटी प्लेटफॉर्म में 80% सनातन धर्म के विरुद्ध की स्क्रिप्ट रजू हो रही है, तो सभी सनातनी को भी हमारा विनंती है कि वो ओटीटी का ही बहिष्कार करे, नेटफ्लिक्स का ही बहिष्कार करे और उसकी दूरोगामी असर यह देश और समाज के ऊपर बहुत खराब पड़ेगी। आने वाले समय में परिवार में भी उससे झगड़ा होगा और सभी स्क्रिप्ट अच्छी नहीं आ रही है, उसमें 20% ही अच्छा आ रहा है।